જો ખાલી થાય છે ગાડી, જો ઉતરે છે, કામગીરી ચાલુ છે. મેળો થાહે. જો સાફ સફાઈ ચાલુ છે હજી. હવે માત્ર સાત દિવસ બાકી છે મેળાના, તો બધું આયોજન ગોઠવાઈ જાહે. અને આ બધી ગવર્મેન્ટે ફાળવેલી જમીનમાં આમાં ટૂંકમાં મેળાના જે સ્ટોલ ને સગડોળું લાગશે એ જગ્યાએ આનંદ મેળો છે. આ એનું ગેટ છે આ બાજુ. આ છે પોરબંદરની ચોપાટી અને જન્માષ્ટમીના મેળાનું આયોજન ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો અહીંયા અત્યારે તો ક્યાંય પાણી છે નહીં, ઉઘાડ છે. સાત દિવસ બાકી છે અને આ બધું ગ્રાઉન્ડ અત્યારે ચોખ્ખું છે, તમે જોઈ શકો. પોરબંદર ચોપાટીની જન્માષ્ટમીનો મેળાનું આયોજન. છોકરી સ્કૂટર શીખે છે, હવે શું કરે, બરાબર છે. જસ હોન્ડા શીખે છે એક બેન. અને અહીંયા બધું આ ગ્રાઉન્ડ છે, તમને દેખાડું જરાક. હાલો ઓલી બાજુ ક્યાં ક્યાં ચકડોળો આવી ગયા એકચ્યુઅલી. જો અહીંયા આ રીતે ખાલી થાય છે ગાડીઓ. આ પોરબંદરની ભરાઈને આવ્યું છે ગાડીઓ ચકડોળનું. હવે તમને એક માહિતી દઉં, મસ્ત હિસાબ કિતાબ કરીએ આપણે. આખું ગ્રાઉન્ડ છે એ બુક થઈ ગયું છે અને હજી સાત દિવસ મેળા આડા બાકી છે, હજી આવક ચાલુ છે ગાડીઓની. તમને થોડીક માહિતી દઉં, હિસાબ કરીએ આપણે. આખી આ ચોપાટી છે, આ તો અહીંના લોકોએ તો જોઈ છે, પણ વિદેશવાળાને થોડોક માહોલ દેખાડવાની કોશિશ કરું. અહીંયા હે ને ગુજરી બહુ મોટી ભરાય રવિવારી. ત્યાં હરમ થતી હતી મને અંદર ગરવામાં કે આ લીલાજી આમાં ક્યાં કુટી લઈને આટા મારે. હું તો પોરબંદર આવ્યો તો મારા કામથી, તો મેં કીધું હાલો ચક્કર મારીએ. એટલે આવે
દસ રૂપિયા.
જો દસ દસ રૂપિયાની રાખડી, આખી લાઈન છે. આજે રક્ષાબંધન છે ને, ખાલી દસ રૂપિયામાં સારામાં સારી વેરાયટી આવે. આપણે શોરૂમમાં જતા હોય લેવા, ત્યાં પચાસની હોની આવે, બરોબર છે. જો અહીંયા આખે આખો મારે ગુજરી ભરાય છે રવિવારી ને આનંદ મેળાનું ગેટ છે. આ પોરબંદરમાં રવિવારે ગુજરી ભરાય છે.
આ રીતે બધી પબ્લિક લેવા આવે છે. આ હોય તો ખરેખર બ્રાન્ડેડ આ કપડાં, પણ આ ખાટલા ઉપર વેચતા હોય ને એટલે સસ્તા હોય, અને વિદેશી લોકો પહેરી પહેરીને અમુક કાઢ્યા, અમુક ડેમેજ માલ હોય, એવો બધો માલ આવતો હોય. અને શોરૂમમાંથી લેવા જઈએ એટલે બ્રાન્ડનું નામ હોય, નામની કિંમત છે. અને શોરૂમમાં જેટલા નોકર કામ કરતા હોય, જે નોકરી કરતા હોય, એના પગારું, એના ભાડા અને શોરૂમ કરોડો રૂપિયાનો શોરૂમનો જે એના વ્યાજ કાઢવા માટે એનો ભાવ વધારે હોય. બાકી આ રીતે લોકો સારા સારા લોકો અહીંયા લેવા આવે છે કપડાં. આજે રવિવાર ભરાણી અહીંયા ચોપાટીએ, મેળો તો આજે રવિવારે પણ ચાલુ થઈ ગયો કહેવાય છે. અહીંયા આખો મેળો, મેળામાં લગભગ દોઢસો કે પૂણા બે કરોડમાં બધું આખું ગ્રાઉન્ડ સરકારે ફાળવ્યું. એટલે આપણે એવું વાતું કરતા હોય કે અહીંયા તો બે કરોડ રૂપિયાનું કામ કરી લીધું કે દોઢ કરોડનું. તમને ખાલી એક મેક્સિમમ હિસાબ કરાવું કે એમાં સાત દિવસ સુધી એ લોકો સીસી કેમેરા, પછી એ લોકો સાફસૂફ કરવાનું, પછી એની આખી જિમ્મેદારી, જવાબદારી, સિક્યુરિટી એટલી બધી, એટલું બધું આયોજન અને લાઇટિંગનું કામ, આખી જવાબદારી જે એટલા બધા પોરબંદરના મેળામાં. અને મેક્સિમમ પાંચથી સાત લાખ લોકોનું ટર્નઓવર થાય મેક્સિમમ સાત દિવસમાં. અને આપણે હિસાબ કરીએ પાંચથી સાત લાખનો કે એવરી ડે ખાલી પાંચસો રૂપિયા લોકો વાપરે, એક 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 જાણું પાંચસો, પણ વધુ ખર્ચો આવીએ. પાંચ લાખ લોકોનો હિસાબ કરો ને તો હવા કરોડ, હવા કરોડ નહીં, હવા સો કરોડ રૂપિયાનો ટર્નઓવર થાય સાત દીમાં. અને હવા સો કરોડ એટલે એકસો ને પચીસ કરોડનું સાત દિવસમાં ટર્નઓવર થાય અહીંયા. અને હર વર્ષે થાય છે. મેક્સિમમ એક વ્યક્તિ પાંચ દીમાં અઢી હજાર રૂપિયા વાપરે ને પાંચ લાખથી આઠ લાખ લોકોનું ટર્નઓવર થાય છે. એક દિવસમાં બેથી અઢી લાખ કે દોઢ લાખ લોકો, બે લાખ લોકો, અઢી લાખ લોકોની જમાવડો હોય છે. આખી ચોપાટી ગ્રાઉન્ડ, આખી લગભગ બધું આવી જાય એરિયામાં. પોરબંદરમાં અડધા રસ્તાય બંધ કરવા પડે એટલી બધી ટ્રાફિક હોય મોટા વાહનની. અને જબરજસ્ત મેળો થતો હોય, એમાં અવડું મોટું, એમાં લાખો રૂપિયા લોકો ઉડાડશે, વાપરશે, લાખો લોકો એમાં કમાશે, જેનું રોજગાર મળશે, લાખો લોકો એમાં કંઈક ને કંઈક તૂટશે ખર્ચામાં. એટલે બધાએ અને આ મેળો હોય તો મેળાની અંદર માનવ મેળો હોય અને એમાં રમકડાથી માંડે ને જુદી જુદી પ્રકારના સામાનગીરી લે, જુદી જુદા પ્રકારના સગડોળમાં બેસતા હોય, ખાતા પીતા હોય, અને એ બધાની સામે એટલી રોજગારી મળે અને લોકો ઉત્સાહમાં રહે, મોજમાં રહેવાનું, સમજાણું? આ આજે છ સાત દિવસ, આજે એમ માનો ને કે રક્ષાબંધન છે એટલે છ સાત દિવસ આડા છે, વરસાદ નહીં આવે તો જોરદારનો મેળો થશે, માહોલ સારો જ છે. અને એ આપણે સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં આ વસ્તુ શક્ય છે. અને વધારે વાતો કરવાથી કંઈ હું કોઈ મીડિયાવાળો નથી, પણ મને એમ થયું કે આ ચર્ચા કરવી જોઈએ થોડીક મારા મિત્રો આરે વિદેશમાં જે લોકો વસે છે અને જોવે છે અમુક લોકો મારા વિડીયા, એટલે કે એટલા બધા માણસ એકઠા થાય, મેળો થાય, એમાં ખર્ચાય આવે. અને આપણે અમે વિદેશમાં મોકલીએ એટલે એ વાત સાથે કરવી પડે કે અહીંયા છે ને બે ત્રણ મહિના કે ચાર મહિના કમાઈ લઈએ, ના નોર્મલ લોકો કમાતા હોય, જે સાધારણ લોકો હોય કમાઈ લે ને, એટલે ત્રણ મહિના થાય ને તો તહેવાર આવે, એટલે વીસ પચીસ હજાર રૂપિયા કમાણા હોય ને એને જે કંઈ બેલેન્સ કર્યું હોય ને એ તહેવારમાં સાત દિવસ આઠ દિવસમાં એ પૈસા પૂરા થઈ જાય. એટલે વિદેશ જવાય, વિદેશ જવામાં કંઈ વાંધો નથી. વિદેશ જાઓ તો તમારે તહેવાર ઓછા આવે અને પૈસા વધારે બચે. અહીંયા હે ને એ વર્ષમાં એટલા બધા મોટા તહેવાર આવે ને કે તમે ત્રણ મહિના કે બે મહિના થાય ને તો તહેવાર આવી જાય, એટલે જે કંઈ રૂપિયા કમાણા હોય ને એ તહેવારમાં તમારે પૂરા થઈ જાય. એટલે અહીંયા આટલી બચત થતી નથી. જે લોકો બિઝનેસમેન છે, જેને ધંધા કરવા છે, ધંધા કરે છે અને સારું છે, એને વાંધો નથી. આ નોર્મલ જે મિડલ ક્લાસના લોકો હોય ને એને માટે વાત કરું તો અહીંયા મેળો ભરાવાની ફૂલ તૈયારી છે. અને હાલો હવે ખૂબ વાતું કર્યું. હું આવ્યો જ મેં કીધું હાલો વિડીયો બનાવી નાખું, ચેક કરવા આવ્યો હતો કે કેવો માહોલ છે એમ. હવે આપણે આવ્યા રાજવીરને નવી હોટલ બને ને ત્યાં ફૂલડા આવી ગયા. જો કુંડિયામાં કલર થઈ ગયો. વાહ, ડાયરેક્ટ ઝાડવા ને મોટે ભાઈ કામ ઉપાડ્યું. હા બને છે. વાહ, હું મૂકી દઉં.
હા, the Bharat hotel ચાલુ થવાની છે નવી રેસ્ટોરન્ટ સિટીની વચ્ચોવચ, પોરબંદર સુદામાન ચોકની બાજુમાં, અને હરીશ ટોકીઝ જ્યાં હતું ને ત્યાં બને છે. જોરદારની દેશી કાઠિયાવાડી બનશે. અને હાતમ આઠમ પહેલાં એવી આશા છે આ લોકોને, અમારા મિત્રોની, કે હાતમ આઠમ પહેલાં આ ઉદ્ઘાટન થઈ જાય. અને અને કદાચ ન થાય કાંઈ પણ માણસોને હિસાબે કદાચ ન મળે માણસો, તો ચાલુ તો થશે જ આ, અને બહુ ટૂંક સમયમાં થશે. એટલે જોરદારની હોટલ કરે, રેસ્ટોરન્ટ. એમાં રાજવીરભાઈ આપણે સાહિત્ય કલાકાર, પછી આપણા પોરબંદરના જે નામાંકિત કલાકાર છે જીત કેશવાલા, વિજયભાઈ ઓડેદરા, અમારા કલાકાર. હા, કાં કાં ખાવાનું શું શું બન્યું?
ગુજરાતી, પંજાબી, દાળ બાટી, ચાપડી ઊંધિયું.
હમ દાળ બાટી બની?
દાલ બાટી, ચાપડી ઊંધિયું.
દાળ બાટી ખાધી કોઈ દી?
દાલ બાટી સુરીને ખાવાની જમાવટ થાય લીલાજી.
આપણે ખાધી હતી, મારી પહેલી ફરે મેં મારી જિંદગીમાં ખાધી.
ઓહો હો,
તમે પાછી બનાવી રાજવીરને વાડીએ, તે દી મને આમંત્રણ નહોતું દીધું
દાલ બાટી
તેથી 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 પ્લાનિંગ જ
મેં ક્યાં બનાવી હતી?
રાજવીર.
પ્લાનિંગ જ એવું થયું હતું ને એમરજન્સીમાં કે તેથી કંઈ આમંત્રણ ઓલું.
હાલો, કોઈને દાલ બાટી ખાવાનો વિચાર હોય ને, કારણ કે દાલ બાટી,
ઉપાડ લ્યો, ઉપાડ લ્યો, રાજવીને ઉપાડ લ્યો કે આમંત્રણ નથી દીધું કે કે ભગતને કે એ આમંત્રણ કા નથી દીધું લીલાજીને તે દાલ બાટીનું?
હા, દાલ બાટીનું કોઈ કઈ નથી કહેતા ભાઈ મને.
કાંઈ વાંધો નહીં, દાલ બાટીની ટક્કર મારે એવું આપણે એક બીજી આઈટમ રાખીએ આપણે, ચાપડી ઊંધિયું
અહીંયા જ એ અહીંયા મળશે,
ચાપડી ઊંધિયું
વિથ ટમેટાની ચટણી.
પોરબંદર જિલ્લામાં એ નહીં મળતું હોય.
પોરબંદરમાં રાજકોટ મળે છે ચાપડી ઊંધિયું સ્પેશિયલ.
અને દાલ બાટી મળે પોરબંદરમાં?
સ્પેશિયલ દાલ બાટી પોરબંદરમાં એક જ નોર્મલ હોટલ છે ને, એ બહુ અત્યારે ખબર નહીં કેવી હાલતી હોય છે અહીંયા, એમ કહે છે.
હા,
હું નથી ગયો ક્યારે ત્યાં.
ઓકે, વાર લીધી.
માંડ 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 થયું ભેગું.
દે દે ને દે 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 ફોન દે.
એટલે અહીંયા દાલ બાટી છે ને ખાસ કરીને ખાવી હોય ને એ દસ દી પછી પધારજો. બરાબર, જબરજસ્ત વિશાળ જગ્યા છે, ખુલ્લું અહીંયા ઓપન થઈ, હજી તો બને છે મને જોરસર.
આપણે સામેના ગ્રાઉન્ડમાં ખાટલા રહે, ખાટલા પર બેસીને જમવાનું મળશે.
હમ
અહીંયા ટેબલ રહે.
અહીંયા જોરદારની છે આ છાપરું, આ ખુડસી બુડસી ને બધું આવી ગયું.
હા ભાઈ, અરે અંદર હે, હા અંદર હે ગ્રાઇન્ડર. હા
ફોન દીધો, ફોન દીધો ટીવી.
આ રસોડું પણ મોટું જબરજસ્ત વિશાળ બની ગયું હે.
હા લે.
તો પપ્પા આવે.
હમ હજી કામગીરી ચાલુ છે. બહુ મોટું રસોડું હે ભાઈ, આખે આખું રસોડું હે. અરે વાહ, આઈટમ તો ઘણી બધી બનશે. જે સામે સુદામાજીનું મંદિર દેખાય છે. શેર કરજો, આપણા ભાઈઓ કલાકાર ભાઈઓ બનાવે છે સ્પેશિયલ.